ભારતીય લાઇટ ટેન્કના ઉચ્ચ ઊંચાઈ ફાયરિંગ ટ્રાયલ્સ સફળ રહ્યા. ભારતીય લાઇટ ટેન્કે 4200 મીટરથી વધુ ઊંચાઈએ વિવિધ શ્રેણીઓમાં અનેક રાઉન્ડ ફાયરિંગ કરીને મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કરી છે. આ સિદ્ધિ ઉચ્ચ ઊંચાઈના સ્થળે નોંધવામાં આવી હતી, જે સતત સચોટ પરિણામો દર્શાવે છે. આ ટ્રાયલ સપ્ટેમ્બર 2024માં રણના વાતાવરણમાં કરવામાં આવેલા ફેઝ 1 ટ્રાયલ્સને અનુસરે છે. આઈએલટીને Combat Vehicles Research and Development Establishment Defence Research and Development ઓર્ગેનાઇઝેશનની ચેન્નાઈ સ્થિત લેબોરેટરી દ્વારા કાળજીપૂર્વક વ્યાખ્યાયિત, ડિઝાઇન અને વિકસાવવામાં આવી છે. આ વિકાસ ભારતીય સેનાની પ્રોવિઝનલ સ્ટાફ ક્વોલિટેટિવ રિક્વાયરમેન્ટ્સને પૂર્ણ કરવા માટે કરવામાં આવ્યો હતો. 25 ટન વર્ગની આ લાઇટ ટેન્ક ખાસ કરીને ઉચ્ચ ઊંચાઈના પ્રદેશોમાં ભારતીય સશસ્ત્ર દળોની લડત ક્ષમતાઓને વધારવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. ભારતીય વાયુસેનાએ દર્શાવેલી ટેન્કની એરલિફ્ટ ક્ષમતા દૂરના અને પડકારજનક પ્રદેશોમાં ઝડપી તૈનાતી સુનિશ્ચિત કરે છે. સફળ ઉચ્ચ ઊંચાઈના ટ્રાયલ્સ ટેન્કની ઓપરેશનલ રેડીનેસ તરફનું મહત્વપૂર્ણ પગલું છે, જે પછી તે વપરાશકર્તા ટ્રાયલ્સ માટે ઓફર કરવામાં આવશે. રક્ષામંત્રી રાજનાથસિંહ અને ડીઆરડીઓના ચેરમેન ડોક્ટર સમીર વી કામતે ડીઆરડીઓ, ભારતીય સેનાની ભારતીય વાયુસેના અને ઉદ્યોગ ભાગીદાર લાર્સન એન્ડ ટુબ્રો દ્વારા આ સિદ્ધિ માટેના પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી છે.